ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં જ હશો? ઘણા સમયથી આપણો વ્લોગ બનાવ્યો નહોતા, કારણ કે થોડાક ખેતી કામમાં ને હતા, એના હિસાબે આપણો વ્લોગ બનાવી નહોતા શકતા. ફરી પાછું આપણે વ્લોગનું ચાલુ કરી દીધું છે અને હવે આપણે કન્ટિન્યુ જ રાખશું. તો સવાર સવારનો સમય છે અને અંબાલાલ કાકાએ જે આગાહી દીધી
क्या बोला तूने?
બાવીસ ડિસેમ્બરથી અઠ્યાવીસ ડિસેમ્બર સુધી માવઠું પડવાની, એની થોડીક અસર દેખાય છે, કારણ કે સવાર સવારમાં જ વાદળ થઈ વાતાવરણ થઈ ગયું છે, ઠંડુ વાતાવરણ. હવે આમાં કંઈ નક્કી નહીં. અંબાલાલ કાકાએ આગાહી દીધી છે, કદાચ માવઠું પડે તો પડે, તે કંઈ નક્કી નહીં. વાતાવરણ એવું લાગે છે. આપણે સવાર સવારના પોરમાં ધાણીમાં ચક્કર મારી છે. કમેન્ટમાં જણાવી દેજો ધાણી કેવી છે, બરોબર છે? ચોવીસથી પચીસ દિવસ થયા છે આ ખેતર વાવ્યું એને. ધાણી પણ એકદમ કમ્પ્લીટ છે, કંઈ વાંધો છે નહીં ધાણીમાં. તો ચાલો હવે આપણે જઈએ બીજી વાડી બાજુ, ત્યાં પણ જોઈ કેવું છે ચણા ને બધું. હવે આપણો વ્લોગ કન્ટિન્યુ આવતા રહેશે, તો જોતા રહેજો. બીજી વાડી આપણે કપાસ વાવ્યો હતો, જે કપાસવાળું ખેતર ખાલી કરી કમ્પ્લીટ થઈ ગયું. તે પછી આમાં આપણે ચણા વાવ્યા છે. ચણામાં આજે પાંચ છ દિવસ થયા છે, હવે દેખાય છે આ કમ્પ્લીટ હાયર થઈ ગયું હોય એવું છે. વાંધો નથી, ઉગી ગયા છે કમ્પ્લીટ. તો આવી રીતના આપણે આમાં પણ વાવી દીધું કપાસવાળામાં. અને આ ખેતરમાં જે ઓગણચાલીસ માંડવી હતી પહેલાં, એટલે આ થોડુંક આગતરા ચણા છે, એના હિસાબે થોડાક મોટા છે. તો આવી રીતના કંઈક આપણે વાવેતર કર્યું છે આજે વખતે. અને વાતાવરણ તો ધુમ્મસવાળું જ છે, ધૂંધળું. તો ચાલો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, જોતા રહેજો. આ કઈ લાયકાત છે તમારી? આ હું લઈને આવો ભાઈ તમે? વાહ સનેડો સનેડો વાહ ભાઈ ભાઈ. જોજે ભાઈ, આગળ છત્રી અડાડતો નહીં ભાઈ, કરી લઈ તું.
कौन है ये लोग? कहां से आते हैं ये?
કેમ ભાઈ સનેડો દબાઈ જાય, ડુક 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 થાય.
अभी मजा आएगा ना भिड़ो।
ઈ તો સનેડો કે હું હે ભાઈ, ઓહો ઘટે નહીં કઈ. આવા સનેડા કે ના હાલે, આવા હાલતા છે કે? ઓનલી મહેન્દ્રા ભાઈ, મહેન્દ્રા સિવાય વાત નહીં. એ જો જો જો, ઝાડવા તોડી નાખશો કાકા તમે. ખરેખર આ ક્યાં ક્યાં દેશનો ડ્રાઈવર છે? ટ્રેક્ટર હાંકતા નથી આવડતું, બોલો, સનેડો હાંકતા નથી આવડતું. એ જો જો જો, કેસે કેસે લોગ રહેતે હૈ યાર. આપણે આવ્યા હતા દુકાન વાળી વાડીએ. જુઓ તમે ખાલી સનસેટ વ્યૂ જુઓ, શું વ્યૂ છે બોસ. આ કંઈક આપણી વાડીનો નજારો. ને આમાં આપણે વાવેલું છે જીરું, જે હવે કાયદેસર દેખાય છે. આ ખેતરમાં આપણે બીજી વાર જીરું વાવ્યું હતું, કારણ કે પહેલી વાર વાવ્યું હતું એના હિસાબે થોડુંક ઉગ્યું નહોતું, એટલે પાછું આપણે પાડીને બીજી વાર વાવ્યું હતું. જોકે હવે તો કમ્પ્લીટ થઈ ગયું છે, એ વાંધો નથી, જોરદાર દેખાય છે. અને વ્યૂ એટલે વ્યૂ ઘટે નહીં કંઈ એમાં. તો આપણે આખા ખેતરમાં જીરું વાવેલું છે અત્યારે, અને હવે કમ્પ્લીટ હાયરું થઈ ગઈ છે, હવે દેખાય છે. તો ચાલો વ્લોગમાં બન્યા રહેજો. તો કેવો લાગ્યો વ્લોગ આપણો જરીક કોમેન્ટમાં જણાવી દેજો, ખબર પડે કેવો વ્લોગ આવે છે. તો ચાલો મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. જય માતાજી બધાને.